નમસ્કાર, હું છું Kalpvruksh Swami અને આજે આપણે વાત કરવી છે અર્જુન નામના વૃક્ષની છાલ અને તજના લાકડાની ચા પીવા વિશે. જો તમે આ ચાના બદલે આ ચા બનાવીને પીવો છો તો એનાથી તમને શું શું ફાયદો થઈ શકે છે એ વિશે વિસ્તૃત વાત કરવી છે. અને હા, એની સાથે સાથે આ ચાય કેવી રીતે બનાવવી, કયા સમયે આ ચાય પી શકાય અને ખાસ કરીને કઈ ઋતુમાં આ ચાય પી શકાય એની પણ વિસ્તૃત વાત કરીશું. અર્જુનની છાલ અને તજથી તો બધા વાકેફ હોય છે, પરંતુ એ બંનેને એક સાથે ઉપયોગ કરવાથી જે શારીરિક ફાયદો થાય છે તે ખરેખર અદ્ભુત છે, અવિશ્વસનીય છે અને અનુપમ છે. હા, એ ભરોસો રાખજો કે હું ક્યારેય ખોટી ઇન્ફોર્મેશન નહીં આપું. હું આયુર્વેદનો બહુ જાણકાર નથી, પરંતુ આયુર્વેદના જાણકાર લોકોની સલાહ લઈ અને બહુ આગળના ભવિષ્યમાં આપણી આવતી આગળની પેઢીને આપણે વારસામાં કંઈક સારું આપીને જઈએ એ ભાવ અને આ શુદ્ધ હેતુથી આ વિડીયો બનાવી રહ્યા છીએ. આશા છે કે વાત અને વિચાર એ બંને આપ સમજી શકશો. દાલચીની અને અર્જુન વૃક્ષની છાલ આ બંનેને સાથે મિલાવી જો તમે ઉપયોગ કરો છો તો ડબલ ફાયદો મળે છે અને સૌથી વધારે બેનિફિટ આપણા હૃદયને મળે છે. અહીંયા મારી એક ભલામણ છે કે તમે હૃદય રોગના રોગી છો અથવા નથી, પરંતુ આ અર્જુનનું વૃક્ષની છાલ હૃદયના રોગો માટે રામબાણ ઇલાજ છે. જો તમે બીમાર છો તો ફાયદો જ ફાયદો થશે અને નુકસાન એના નામે ઝીરો. અને જો તમે બીમાર નથી તો ભવિષ્યમાં હૃદય રોગની પીડા નહીં આવે એ જવાબદારી આપણા આયુર્વેદ શાસ્ત્રની છે. અર્જુન છાલ અને દાલચીની ચાના રેગ્યુલર સેવનથી આપણા બ્લડમાં રહેલું કોલેસ્ટ્રોલ ઓછું થાય છે. ધમનીઓ અને રક્તવાહિનીઓમાં ટ્રાઇગ્લિસરાઇડ ઘટી જાય છે, મતલબ કે લોહી ઘાટું નથી થતું અને લોહીનું પરિભ્રમણ એક સરખું રહે છે અને એના કારણે જ બ્લડ પ્રેશર વધવા કે ઘટવાની ઝંઝટ આવતી જ નથી. પ્રિયજનો, જેટલું હૃદયને લગતા રોગો માટે અર્જુન વૃક્ષની છાલ આશીર્વાદરૂપ છે, એટલી જ ડાયાબિટીસના પેશન્ટો માટે વરદાનરૂપ પણ છે. સ્વર્ગસ્થ પદ્મશ્રી રાજીવ દીક્ષિતજી એવું કહેતા કે દાલચીની અને અર્જુન વૃક્ષની છાલ એના નિયમિત સેવનથી ડાયાબિટીસના પેશન્ટોના શરીરમાં જે બ્લડ શુગર વધી ગયેલી હોય છે એ કંટ્રોલ થઈ જાય છે અને પેનક્રિયાસમાં ઇન્સ્યુલિન બનવાની પ્રક્રિયા છે એ વધી જાય છે અને જેના કારણે શુગર લેવલ ધીમે ધીમે ઘટવા માંડે છે. હા, નો ડાઉટ, આ બધું એક બે વારના સેવનથી કે 5-10 વારના સેવનથી નથી જ થતું, પરંતુ એક ચોક્કસ લાંબા સમયની અવધિ બાંધી રેગ્યુલર જો આની આદત બાંધવામાં આવે તો જેટલો લાંબો સમય શરીરને બગડતા લાગ્યો એટલો લાંબો સમય શરીરને સ્વસ્થ કરતા નથી લાગતો. પ્રિયજનો, આપણે ભારતવાસી કેટલા ભાગ્યશાળી છીએ કે આપણા ઋષિમુનિઓએ આપણી ચિંતા કરી અને આયુર્વેદ શાસ્ત્રની ભેટ આપણને સૌને આપી છે અને બહુ ઓછા ખર્ચે મોટી મોટી બીમારીઓને અટકાવી નિરોગી અને નિર્ભય જીવન જીવી શકાય એવી કૃપા આપણા સૌ ઉપર કરી છે. હવે આપણે નક્કી કરવાનું છે કે અંગ્રેજોએ આપેલી આ ચા પીવી જોઈએ કે પછી આપણા ઋષિમુનિઓએ આપેલા આશીર્વાદરૂપ આ ચા પીવી જોઈએ. પ્રિયજનો, મારી તો એ ભલામણ છે કે આપણા વડીલોએ આપણને જેમ ચા પીવાની આદત આપી એમ આપણે આપણા સંતાનોને અને આવતી પેઢીને આ અર્જુન છાલની ચાની આદત ભેટમાં આપીએ તો એ લાંબુ પણ જીવશે અને સુખી પણ જીવશે, કારણ કે આ ઔષધિ છે અને એની કોઈ જ આડઅસર થતી નથી. આવો આ અર્જુન છાલ અને દાલચીની બંનેની ચા કેવી રીતે બનાવવી જોઈએ એ વાતને આપણે જોઈ લઈએ. નમસ્કાર ભક્તો, અર્જુન વૃક્ષની છાલ, એની ચા કહીએ કે ઉકાળો કહીએ, એને બે પ્રકારે બનાવવામાં આવે છે. મૂળ પરંપરા રીતે જોઈએ તો લોકો આવી રીતે ટુકડો હોય એને પાણીમાં પલાળી દેતા હોય છે, તો ઓવરનાઇટ એટલે કે 7-8 કલાકનો ટાઈમ જાય ત્યાં પાણીનો કલર આવો ચેન્જ થઈ જાય. હવે આ પાણી ઠંડે ઠંડુ હોય તો એને સીધું જ ગાળીને ઉપયોગ કરી શકાય છે, એ સૌથી બેસ્ટ છે. પણ કદાચ આપણી પાસે એવો ટાઈમ નથી અને કદાચ ભૂલી ગયા, જો ઇન્સ્ટન્ટલી તરત જ બનાવવું છે તો એ લાકડાને ઉકાળવું જરૂરી છે. એના માટે 2 ગ્લાસ પાણી લેવાનું અને એક ટુકડો અર્જુન વૃક્ષની છાલ નાખવાની અને એક ટુકડો દાલચીનીનો નાખવાનો અને 2 ગ્લાસમાંથી 1 ગ્લાસ થાય ત્યાં સુધી એ પાણી ઉકાળવાનું અને આખીરમાં યથારુચિ એ અનુસાર ગોળ ગળપણ નાખીને આપણી ચાને તૈયાર કરી શકાય છે. 1, 2, આવી રીતે નાનો ટુકડો અર્જુનની છાલ, એક ટુકડો દાલચીની લઈએ છીએ. સારી રીતે ઉકળવા દેવાનું છે. અડધું પાણી થશે ત્યારે આપણી ચા તૈયાર થઈ જશે. ભક્તો, ઉકાળા ઉકળી રહ્યો છે, મતલબ કે ચા ઉકળી રહી છે, ત્યાં સુધીમાં મહત્ત્વની વાત કરી દઉં કે અર્જુન વૃક્ષની છાલ, એનું લાકડું, એની તાસીર છે એ ઠંડી છે, એટલે ઉનાળામાં તો એ પી જ શકાય, શિયાળામાં બી પી શકાય. પણ તજનું લાકડું છે એની તાસીર છે ગરમ છે, એટલે શિયાળામાં જો બનાવતા હોઈએ તો આ ઉકાળાની અંદર તજનું લાકડું થોડુંક વધારે નાખવાનું અને ઉનાળામાં જો આપણે બનાવીએ છીએ અથવા ચોમાસામાં બનાવીએ છીએ તો તજનું લાકડું છે કેવા પૂરતું, કેવલ સ્મેલ માટે, એની સુગંધ માટે આપણે નાખી શકીએ, બાકી વધારે નાખવાની જરૂર નથી પડતી. ભક્તો, જોઈ શકો છો કે કેટલી સરસ ચા ઉકળી રહી છે. ઓરિજિનલ ચા ઉકળતી હોય એવું જ લાગે છે. દૂધ નથી, બસ આટલો જ ફરક છે, બાકી આ ચા ને પેલી ચામાં કંઈ શું ફરક નથી લાગતો. ચાનું પાણી ઉકળી જાય એટલે તરત આપણે ગોળ નાખી દેવાનો છે, યથારુચિ નાખીએ છીએ. પરંપરાગત રીતે જોઈએ તો ગોળ જ નખાય છે, બાકીના લોકો અત્યારે લોકો સાકર પણ નાખતા હોય છે, પણ મારી વિનંતી છે કે ગોળનો જ ઉપયોગ કરજો. અને જો વધારે હેલ્ધી બનાવવી હોય તો તમે મધ પણ નાખી શકો છો, પણ એ ક્યારે? જ્યારે ચૂલા પરથી નીચે ઉતરશે અને કમ્પ્લીટ ગળણીમાં ગાળી લઈએ અને પછી એ ગરમ પાણીની અંદર આપણે મધની એક ચમચી નાખીને પી શકાય છે. નાઇસ. જો સિમ્પલી ગાળી લો, આપણે ચા બનીને તૈયાર છે. લાકડું જે વધ્યું છે એને ધોઈ નાખશું, ફરીવાર પણ ઉપયોગ કરી શકીએ છીએ, એની વાત આગળ કરું છું. ભક્તો, આમ તો ઓન કેમેરા ક્યારેય પણ ખાતો પીતો નથી, પણ આ ઉકાળો પીવામાં કોઈ જ બાત નથી, એટલા માટે પી રહ્યો છું. મહત્ત્વની વાત કરવી છે કે જે સાદી ચા આપણી હોય છે, ઘરમાં બનતી હોય છે, કોઈ પણ ચાની પત્તી એને એક જ વાર ઉકાળીએ, એનો તમામ જે ટેસ્ટ છે એક વારની અંદર આવી જાય છે, બીજી વાર આપણે ઉપયોગ કરી શકતા નથી અને એને ફેંકી દેવી પડે છે. પણ અર્જુનના વૃક્ષની છાલની ચા, એનો સૌથી મોટો બેનિફિટ એ છે કે આપણે આ એકનું એક જ લાકડું 20 વાર ઉપયોગ કરી શકીએ છીએ. હા, હું ખૂબ જ જવાબદારીપૂર્વક કહું છું કે એક નાનકડો ટુકડો આપણે 20 વાર સુધી ઉકાળી શકીએ છીએ અથવા તો પાણીમાં પલાળી ઓવરનાઇટ રાખી અને આપણે એને વાપરી શકીએ છીએ. એકવાર પલાળ્યા પછી ફેંકી દેવી એવી જરૂર નથી, એટલે એ પણ સૌથી મોટો એક ફાયદો છે. અને બીજી વાત કે અત્યારે બજારની અંદર આ લાકડાનો ભૂકો પણ અવેલેબલ હોય છે. જો ભૂકો તમે વાપરતા હો તો અડધી ચમચી જ જેટલો નાખવાનો, પછી આપણે બીજી વાર ઉપયોગ ના કરીએ તો ચાલે, પણ અડધી ચમચી કરતાં પણ ઓછું નાખીશું તો પણ એક ગ્લાસ કે એક કપ જો તમે ચા કે ઉકાળો બનાવતા હો તો પણ બની જશે. એટલે આ વાતનું પણ અનુસંધાન રાખજો. બની શકે ત્યાં સુધી આ ચા પીવાની ઓછી કરી અને અર્જુનના વૃક્ષની છાલની ચા એની પીવાની આદત પાડજો. મળીએ છીએ ફરીવાર એક નવી રેસીપી સાથે.